ઘર માટે vastu tips. વાસ્તુશાસ્ત્રમાં ઘરના દરેક ખૂણાનું વિશેષ મહત્વ છે. વાસ્તુ અનુસાર દેવી લક્ષ્મી ફક્ત તે જ ઘરની મુલાકાત લે છે જ્યાં તેમના સ્થાન માટે સ્વચ્છતા હોય છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મીજી સ્વચ્છતા અને પ્રકાશને પસંદ કરે છે. જે ઘરમાં સ્વચ્છ હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. તેથી ઘરની સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના કેટલાક એવા ભાગો છે જેને બિલકુલ અવગણવા જોઈએ નહીં, કારણ કે આ ખૂણામાં દેવી લક્ષ્મીનો વાસ છે. આ ખૂણાને સાફ ન રાખવાથી તમારા ઘરમાં ગરીબી પણ આવી શકે છે. અમને તેના વિશે જણાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઉત્તર પૂર્વ ખૂણાને સૌથી મહત્વપૂર્ણ સ્થાન માનવામાં આવે છે. તે દેવતાઓ માટે વિશેષ સ્થાન માનવામાં આવે છે. ઘરનું રસોડું અને પૂજા રૂમ આ દિશામાં બનેલ છે. ધનતેરસ અને દિવાળીના દિવસે ઉત્તર પૂર્વ ખૂણાને સારી રીતે સાફ કરવો જોઈએ. ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં કોઈપણ બિનજરૂરી વસ્તુ ન રાખવી. એવું માનવામાં આવે છે કે જો ઘરનો ઉત્તર પૂર્વ ખૂણો સ્વચ્છ હોય તો માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની કૃપા જળવાઈ રહે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ઘરનો બીજો સૌથી મહત્વપૂર્ણ ભાગ બ્રહ્મસ્થાન છે. બ્રહ્મસ્થાન એ ઘરનો મધ્ય ભાગ છે. ઘરનો આ ભાગ હંમેશા ખુલ્લો અને હવાની અવરજવર રાખવો જોઈએ. બ્રહ્મસ્થાન પરથી ભારે ફર્નિચર દૂર કરો અને અહીં કોઈ બિનજરૂરી વસ્તુ ન રાખો. ઘરની સફાઈ કરતી વખતે ઘરની પૂર્વ દિશાનું ચોક્કસ ધ્યાન રાખવું. આ દિશામાંથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. તેથી ઘરની પૂર્વ દિશા દરરોજ સાફ કરવી જોઈએ. ઘરની આ જગ્યાઓને સ્વચ્છ રાખવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે.